રસ્તા પર બેઠા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત, સાથે બેઠા ગ્રામજનો. પહેલા બોલાવી રામધૂન, ત્યારબાદ સત્યનારાયણની કથા પણ કરી.
નારાયણદેવ અંતર્ધ્યાન થયા. પછી રાજાએ પ્રાતઃકાળે સભામાં સિંહાસન ઉપર બેસી અને સર્વ સભાને.
નવતર વિરોધના આ દ્રશ્યો છે અમરેલીના સાવરકુંડલા તાલુકાના ધાર અને પિયાવા ગામ વચ્ચેના. વાત એવી છે કે પ્રતાપ દુધાત જ્યારે ધારાસભ્ય હતા એ સમયે તેમણે ધાર અને પિયાવા ગામ વચ્ચેનો અંદાજિત પાંચ કિલોમીટરનો રોડ મંજૂર કરાવ્યો હતો. એટલું જ નહીં, તેમણે ખાતમુહૂર્ત પણ કર્યું હતું. જો કે પાછલા પંદર વર્ષથી રસ્તો બન્યો નથી, જેને લઈ ગ્રામજનો પરેશાન છે. રસ્તો એટલો ખરાબ છે કે અવારનવાર અકસ્માતના બનાવ બનતા રહે છે. ટુ વ્હીલર પર પસાર થતા ગ્રામજનો અકસ્માતનો ભોગ બની ચૂક્યા છે. આખરે ગ્રામજનોની ધીરજ ખૂટી અને તેમના સમર્થનમાં આગળ આવ્યા પૂર્વ ધારાસભ્ય અને અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત. પ્રતાપ દુધાતે ગ્રામજનો સાથે મળી રસ્તા પર જ સત્યનારાયણની કથા યોજી અને સરકારને જગાડવાનો પ્રયાસ કર્યો.
આ વિસ્તારની અંદર ઘણા બધા રોડ મારા ધારાસભ્ય ટાઈમના હજુ પૂર્ણ નથી થયા અને ભાષણબાજીમાં લચ્છાકેદાર વાતો કરનારને હું જગાડવા માટેનો પ્રયત્ન કરું છું કે હવે જાગો, બે વર્ષ તમારા પૂર્ણ થયા, ખૂબ જ આપને ટાઈમ મળ્યો. બે વર્ષ અમે મૂંગા રહ્યા. મૂંગા રહેવાનું એક જ કારણ હતું કે ચૂંટાયેલા પ્રતિનિધિ માટે સમય મળવો જોઈએ અને સમય આપ્યો છે.